તો હલો મિત્રો, સ્વાગત છે આ આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સુપરસ્ટાર આ વિક્રમભાઈ ઠાકોરની ન્યૂ ફિલ્મ જે અનેક થિયેટરોની અંદર મિત્રો ફિલ્મ રિલીઝ થઈ ગઈ છે અને આ મિત્રો ફિલ્મનું ટ્રાફિક તમે મિત્રો આ વિડીયોની અંદર જોઈ શકો છો. મિત્રો, હાલ સુપર ડુપર હિટ ફિલ્મ બૂમ પડાઈ રહી છે અને આ મિત્રો મારા કેટલાય ભાઈઓ આ ફિલ્મ જોવા જઈ રહ્યા છે. તો પણ મિત્રો, તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે વિક્રમ ઠાકોરની ન્યૂ ફિલ્મ ભોળાના ભગવાનની અંદર કેટલું ટ્રાફિક જોવા મળે છે તમને. અને આ મિત્રો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરના જે ન્યૂ ફિલ્મની અંદર લોકો કેવી મોજ મારી રહ્યા છે તે પણ મિત્રો તમે આ વિડીયોની અંદર જોઈ રહ્યા છે. તો મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની ન્યૂ ફિલ્મ તમને કેવી લાગી તે પણ મિત્રો કોમેન્ટમાં જરૂરથી કરજો. તો હલો મિત્રો, ભાઈઓ કેવા ફૂલ મોજમાં આવી ગયા છે અને આ મિત્રો થિયેટરની અંદર બૂમ પડાવી રહ્યા છે. અને આ મિત્રો વિક્રમ ઠાકોરનું સોંગ આવતા દિલ મારું ધક ધક ધડકે એ પણ મિત્રો ગીતો ગાઈ રહ્યા છે. તો મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની આ ફિલ્મની સાથે સાથે બીજું એક પણ મિત્રો કૃષ્ણ ભગવાનનું સોંગ છે તે પણ મિત્રો તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. નંદજીનો લાલો મારો યશોદાનો કાનો એ પણ મિત્રો તમે આ વિડીયોમાં જોઈ શકો છો.
જશોદાનો કાનો અને નંદજીનો લાલો, રાધાજીનો પ્યારો, એ તો સુદામાનો વાલો, આખા જગતનો સરતાજ ઠાકર મારો રાજ.
તો હલો મિત્રો, સુપરસ્ટાર આ વિક્રમભાઈ ઠાકોરની ન્યૂ ફિલ્મની અંદર તમને આટલી ભીડો જોવા મળી રહી છે અને આ મિત્રો ટિકિટો લેવામાં પણ મિત્રો બૂમ પડી રહી છે. તો મિત્રો, તમે પણ તમારા નજીકના સિનેમાની અંદર તમે મિત્રો આ ફિલ્મ જોવા જજો અને આ મિત્રો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની આ ફિલ્મ તમને કેવી લાગી તે પણ મિત્રો કોમેન્ટની અંદર જરૂરથી કહેજો. અને આ મિત્રો તમે પણ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો જરૂરથી કરી દેજો, જેથી આવનારા નોટિફિકેશન અને વિડીયો તમને વારંવાર મળતા રહે. અને આ મિત્રો બાજુમાં આવેલ બેલ આઇકોને પણ ક્લિક કરજો, જેથી આવનારા વિડીયો અને નોટિફિકેશન જરૂરથી તમને મળતા રહે. મિત્રો, જય માતાજી.